AHEMEDABAD શહેરના શેલા સોસાયટી એસોસિયેશન તથા વેપારી સંગઠનો દ્વારા કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાના વિરોધમાં કેન્ડલ માર્ચ અને મૌન રેલી નીકાળી હતી. વિવિધ સોસાયટીઓ અને અન્ય સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન સાથે હુમલામાં મૃત્યુ પામેલા શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ છે, જેમાં ઘણી જગ્યાએ કેન્ડલ માર્ચ અને તેમજ વેપારીઓ દ્વારા ધંધા રોજગાર બંધ કરીને રેલીઓ યોજાઈ રહી છે. આવી જ રીતે AHEMEDAVAD શહેરના બોપલ પાસે આવેલા શેલામાં વિવિધ સોસાયટીના રહીશો દ્વારા અને શેલા ગામના આગેવાન નૌશાદ મલિક, રાજેન્દ્રસિંહ ચૌહાણ સહિતના આગેવાનો દ્વારા કેન્ડલ માર્ચ કાઢી વિરોધ પ્રદર્શન સાથે શેલનાથ મહાદેવ મંદિર ખાતે મહાદેવજીના સાનિધ્યમાં હુમલામાં મૃત્યુ પામેલા શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ શાંતિમય કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
અને હું એક એવી દરખાસ્ત કરવા માંગુ છું સમગ્ર ભારતના માણસોને કે આપણે જ્ઞાતિવાળામાંથી બહાર આવી અને એક હિન્દુ તરીકે આગળ આવીએ, જેથી આ લોકોએ જે હિન્દુ પૂછીને માર્યું છે ને એવું ન બને. અને સરકારને હું એ દરખાસ્ત કરું છું કે એવો દાખલો બેસાડો આ વખતે કે ભવિષ્યમાં કોઈ દિવસ ક્યારેય આવું ન થાય.
માં 45થી વધુ સોસાયટી જોડાયેલ છે અને લગભગ 500થી વધુ લોકો રેલીમાં જોડાય એવી અમને આશા છે. અને સરકારને અમે એ મેસેજ આપવા માગીએ છીએ કે આ લોકો ટેરરિસ્ટ માટે આકરામાં આકરા પગલાં લેવામાં આવે. એમને જે આપણને ધર્મ પૂછીને આપણા ઉપર ફાયરિંગ કર્યું છે, તો આપણે ધર્મ બતાવીને એ લોકો ઉપર એવા પગલાં લેવા જોઈએ કે જેથી ભવિષ્યમાં આવા બનાવ ના બને. એટલે મોદી સરકારની સાથે જ છીએ અમે અને ખૂબ જ આકરા પગલાં આમના ઉપર લેવા જોઈએ એવી અમારી માંગણી છે સરકાર સામે.
હું નૌશાદભાઈ મલેક, શેલા ગામ. મારી વાઈફ સરપંચ છે શેલા ગામની અંદર. આજે કંઈ પણ બનાવ બન્યો છે એનો હું ગંભીરતાપૂર્વક દુઃખ વ્યક્ત કરું છું અને આવો સરકારને પણ મારી અપેક્ષા છે કે આના કડકના કડક પગલાં લેવા એવી મારી નમ્ર વિનંતી છે. બીજું કે આજે કંઈ આ લોકોએ, આતંકવાદીઓએ આજે પગલું લીધેલું છે, બહુ ગંભીર ખોટી રીતે આ લોકોએ લીધેલું છે પગલું, બરાબર. આજે અમે હિન્દુ મુસ્લિમ બધા આજે અમારા ગામની અંદર બધા સૌ સાથે મળીને બધા રહીએ છીએ, ભાઈચારો, અને આ લોકોએ ભાઈચારો દોડાવવાનો આ લોકોએ પ્રયત્ન કરેલો છે. એટલે અમારે સરકારને નમ્ર વિનંતી છે કે આના ઉપર કડકના કડક આ લોકોને સજા થાય એવી મારી નમ્ર વિનંતી છે સરકારને.
હવે જે આપણે આપણા દેશ ઉપર આ લોકો કરી રહ્યા છે, બરાબર, એ ખોટું કરી રહ્યા છે. અને આપણે જે આપણા માણસોને ધર્મ પૂછીને મારે છે કે તમે હિન્દુ છો, તો હવે એમની લેડીસો સામે એ લોકો કપડાં કાઢી અને મારે છે, બરાબર. બોલતા પણ અમારા અહીંયા ભરાય છે. આ દેશ ઉપર આવું થવું જ ના જોઈએ. આપણે બધાને એક બનવાનું છે, એક બની અને આતંકવાદી સામે લડવાનું છે, બરાબર.
GDC news સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.